નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમિત શાહને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. અમિત શાહના આંબેડકર નિવેદનનો ગુજરાતભરમાં વિરોધ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સંસદમાં અમિત શાહના નિવેદન બાદ ગુજરાતમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે અમદાવાદમાં એનસી ત્યારે મિત્રો એનએસયુઆઈ દ્વારા ગુજરાત યુનિવર્સિટી ત્યારે મિત્રો બહાર વિરોધ કરવામાં આવ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈ ત્યારેના કાર્યકરો વિરોધ કરી રહ્યા હતા, જેથી પોલીસે તરત જ અટકાયત કરી હતી અને એકસો પચાસથી વધુ પોલીસકર્મીઓ સ્ટાફ હોવા છતાં એનએસયુઆઈના ત્યારે કાર્યકરોને પોલીસ વાહન પર ચડીને વિરોધ નોંધાયો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.